બોલો શક્તિનો.
અરે પ્રભુ, આ તમે શું કર્યું? મારો માર્ગ કેમ રોક્યો તમે?
અરે દેવી, તમે અત્યારે ક્રોધમાં છો અને ક્રોધમાં હોવાથી આ પૃથ્વી તમારો ભાર ન ઝીલી શકે, માટે મારે આડું શું પડ્યું? જાઓ, હવે પાતાળની ધરતી પર જાઓ, ત્યાં ચપટી ધૂળ લઈ પર્વત કરો અને પર્વતમાં બેસણા કરો. તમારું નામ મા ચામુંડા પર છે. દુખિયા આવશે તો દુખિયાના દુઃખ મટાડજો અને બધાને સુખી કરજો.
બહુ સારું. જે મારા પાડે દુખી આવે એના દુઃખ હું દૂર કરીશ. આજ હું ચોટીલા ઉપર સતી ધૂળનો ડુંગરો બનાવું અને અત્યારે અહીંયા તપ કરવા બેસું.
બોલો આદ્ય શક્તિ માત કી જય.
ચામુંડા માત
કી જય. ચોટીલા વાળા ચંડી ચામુંડમાં.
હાલો, કેમ અમારા નીતિ નિયમ પ્રમાણે આરતીનો સમય થઈ ગયો છે.
બરોબર.
તો આરતીના કોણ ભાઈ ગયા છે?
આપણા 50.25 રૂપિયા.
50.25 રૂપિયા.
હા, પણ હવે 5.25 રૂપિયાનો સમય ગયો એટલે 5.25, 5.50 રૂપિયા બોલો.
એ નટવર નાનો રે કાનો રામ રે મારી કે.
નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
એ નટવર નાનો રે કાનો રામ રે
ખોડલ રમે છે મારે આંગણે.
ભગવતી અંબા રે ખોડલ રામ રે મારે.
ભગવતી અંબા રે હાલો, સાંભળી જાઓ. માતાજીની આરતીમાં ભૂપતભાઈના પેલો બોટલ એટલે 101 રૂપિયો. કોણ ભાઈ કહે છે કે આ 100 રૂપિયા ને કરો 200 રૂપિયા? બોલવાના હો 200 અને દેવાના હો. માતાજીની આરતીમાં ભૂપતભાઈના.